પવિત્ર ભૂમિ ઉપર ભાઈ શ્રી માંગીલાલભાઈ અને એમના પરિવારે ઉજવણાના પ્રસંગે આપ સૌને અહીંયા આમંત્રિત કર્યા છે. એવા સ્ટેટના બિરાજમાન કે જેના અધ્યક્ષ સ્થાને આ પ્રોગ્રામ રાખ્યો છે એવા વિશ્વ ગુજરાતના માજી અધ્યક્ષ, એક બાહોશને લીડર નેતા આદરણીય માવજીભાઈ સાહેબ, સંત શિરોમણી કે જેમણે ક્રાંતિકારી કાર્યો કરીને આ સમાજને રાહ ચીધ્યો છે એવા દયારામ બાપુ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ, ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ, ધારાસભ્ય અમૃતજી ઠાકોર, ધારાસભ્ય કાંતિભાઈ હરિભાઈ, માજી સાંસદ સભ્યશ્રી, માજી સાંસદ સભ્ય પરબતભાઈ સાહેબ, ભાઈ ગુલાબજીભાઈ, આમ તો મોગીલાલભાઈએ નામ લીધા એવા સ્ટેજ ઉપર બિરાજમાન સર્વ રાજકીય આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, સૌપ્રથમ તો માંગીલાલભાઈને અને એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે દિવાળી પછી બેસતા વર્ષની શુભેચ્છાઓ, નવા વર્ષની શુભેચ્છાઓ માટે આપ સૌને અહીં આમંત્રિત કર્યા ત્યારે આપ સૌને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવું. અને આજે ઐતિહાસિક કાર્ય એટલા માટે કે એમની જે જાહેરાત છે કે ભાવિ પેઢીનું નિર્માણ માટે એકવીસમી સદી એ ટેકનોલોજી ટેકનોલોજીની સદી અને શિક્ષણ હશે તો જ તમામ પરિવારોનું ઉત્થાન થશે એવા ઉમદા વિચારોથી આજે એમણે વિવેકાનંદ જે શૈક્ષણિક સંકુલ છે એમાં એક કરોડથી પણ વધારે દાન આપીને, એક દાન આપવું, પૈસા તો ઘણા જોડે હોય પણ છૂટવા બહુ મુશ્કેલ છે. પૈસા હોયા હાટે આપી શકે એ વાતમાં માલ નથી, પણ આપવા માટેની જીગર જોઈએ, ભાવના જોઈએ અને ભાવિ પેઢી માટે કંઈક કરી છૂટવા માટેની એક જે તમન્ના હોવી જોઈએ, એ તમન્ના અને એનો જે ગુણ હોય એ ગુણ કઈ વેચાતો બજારમાં ના મળે, પણ એને બ્લડમાં હોય. આજે વર્ષો પહેલા માંગીલાલભાઈના ફાધરે થરાદ મુકામે કન્યા હોસ્ટેલ માટે મોટું દાન આપીને ભૂમિદાન હોય કે મોટું શૈક્ષણિક સંકુલ બને, આજે આવનાર કેટલી બધી પેઢીઓ ભણીને ત્યાં ઉજ્જવળ ભવિષ્ય બનાવ્યું અને એ જ પરિવારનો ને એમનો જ દીકરો એ શિક્ષણ માટે આવડું મોટું દાન આપે ત્યારે જે માંગીલાલના ફાધર જ્યાં હશે પણ આજે એમને એક એવો સંતોષ હશે આત્માને કે મારી પેઢીએ મારો દીકરો ચાલ્યો, એ વાતનું એમણે ઉદાહરણ પૂરું પાડી અને આ શૈક્ષણિક સંસ્થા માટે ખૂબ સારું દાન કર્યું છે. હું એમને શુભેચ્છાઓ પાઠવું ને એક કન્યા માટેની, દીકરીઓ માટેની વાત થઈ હોય ત્યારે વિશેષ આનંદ એક મહિલા તરીકે, દીકરી તરીકે વાતનો મને પણ એ વાતનો આનંદ એટલા માટે થાય, સર્વ સમાજની દીકરીઓ માટે આ શૈક્ષણિક સંકુલ જ્યારે બનતું હોય ને એ શૈક્ષણિક સંકુલનું નિર્માણ કર્યું હોય ત્યારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી. આમ તો મારે વ્યક્તિગત તો એટલું બધું આર્થિક સધરતા નથી, આમ બીપીએલ લાભાર્થી છું, પણ હવે કાર્યક્ષેત્ર વધ્યું છે એટલે મારી સાંસદ સભ્યની ગ્રાન્ટમાંથી આ સંસ્થાને પાંચ લાખ રૂપિયા આપીશ. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
પવિત્ર ભૂમિ ઉપર ભાઈ શ્રી માગીલાલભાઈ અને એમના પરિવારે ઉજવણાના પ્રસંગે આપ સૌને અહીંયા આમંત્રિત કર્યા છે. એવા સ્ટેટના બિરાજમાન કે જેના અધ્યક્ષ સ્થાને આ પ્રોગ્રામ રાખ્યો છે એવા વિશ્વ ગુજરાતના માજી અધ્યક્ષ, એક બાહોશને લીડર નેતા આદરણીય માવજીભાઈ સાહેબ, સંત શિરોમણી કે જેમણે ક્રાંતિકારી કાર્યો કરીને આ સમાજને રાહ ચીધ્યો છે એવા દયારામ બાપુ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ, ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ, ધારાસભ્ય અમૃતજી ઠાકોર, ધારાસભ્ય કાંતિભાઈ હરિભાઈ, માજી સાંસદ સભ્યશ્રી, માજી સાંસદ સભ્ય પરબતભાઈ સાહેબ, ભાઈ ગુલાબજીભાઈ, આમ તો મોગીલાલભાઈએ નામ લીધા એવા સ્ટેજ ઉપર બિરાજમાન સર્વ રાજકીય આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, સૌપ્રથમ તો માગીલાલભાઈને અને એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે દિવાળી પછી બેસતા વર્ષની શુભેચ્છાઓ, નવા વર્ષની શુભેચ્છાઓ માટે આપ સૌને અહીં આમંત્રિત કર્યા ત્યારે આપ સૌને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવું. અને આજે ઐતિહાસિક કાર્ય એટલા માટે કે એમની જે જાહેરાત છે કે ભાવિ પેઢીનું નિર્માણ માટે એકવીસમી સદી એ ટેકનોલોજી ટેકનોલોજીની સદી અને શિક્ષણ હશે તો જ તમામ પરિવારોનું ઉત્થાન થશે એવા ઉમદા વિચારોથી આજે એમણે વિવેકાનંદ જે શૈક્ષણિક સંકુલ છે એમાં એક કરોડથી પણ વધારે દાન આપીને એક દાન આપવું, પૈસા તો ઘણા જોડે હોય પણ છૂટવા બહુ મુશ્કેલ છે. પૈસા હોયા હાટે આપી શકે વાતમાં માલ નથી, પણ આપવા માટેની જીગર જોઈએ, ભાવના જોઈએ અને ભાવિ પેઢી માટે કંઈક કરી છૂટવા માટેની એક જે તમન્ના હોવી જોઈએ, એ તમન્ના અને એનો જે ગુણ હોય એ ગુણ કઈ વેચાતો બજારમાં ના મળે, પણ એને બ્લડમાં હોય. આજે વર્ષો પહેલા માગીલાલભાઈના ફાધરે થરાદ મુકામે કન્યા હોસ્ટેલ માટે મોટું દાન આપીને ભૂમિદાન હોય કે મોટું શૈક્ષણિક સંકુલ બને, આજે આવનાર કેટલી બધી પેઢીઓ ભણીને ત્યાં ઉજ્જવળ ભવિષ્ય બનાવ્યું અને એ જ પરિવારનો ને એમનો જ દીકરો એ શિક્ષણ માટે આવડું મોટું દાન આપે ત્યારે માગીલાલના ફાધર જ્યાં હશે પણ આજે એમને એવો સંતોષ હશે આત્માને કે મારી પેઢીએ મારો દીકરો ચાલ્યો, એ વાતનું એમણે ઉદાહરણ પૂરું પાડી અને આ શૈક્ષણિક સંસ્થા માટે ખૂબ સારું દાન કર્યું છે. હું એમને શુભેચ્છાઓ પાઠવું ને એક કન્યા માટેની, દીકરીઓ માટેની વાત થઈ હોય ત્યારે વિશેષ આનંદ એક મહિલા તરીકે, દીકરી તરીકે વાતનો મને પણ એ વાતનો આનંદ એટલા માટે થાય, સર્વ સમાજની દીકરીઓ માટે આ શૈક્ષણિક સંકુલ જ્યારે બનતું હોય ને એ શૈક્ષણિક સંકુલનું નિર્માણ કર્યું હોય ત્યારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી. આમ તો મારે વ્યક્તિગત તો એટલું બધું આર્થિક સધરતા નથી, આમ બીપીએલ લાભાર્થી છું, પણ હવે કાર્યક્ષેત્ર વધ્યું છે એટલે મારી સાંસદ સભ્યની ગ્રાન્ટમાંથી આ સંસ્થાને પાંચ લાખ રૂપિયા આપીશ. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.